મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarateducation પર. અને મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 11 SPCCમાં જે તમારો વિભાગ B આપેલો છે, તો એ વિભાગ બીનું સોલ્યુશન મિત્રો આજે આપણે આપણી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat એજ્યુકેશનમાં મિત્રો કરીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો ગમ્યો હશે તો વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ઓકે, અને તમને ખાસ જણાવવા જેવી બાબત કે મિત્રો, જો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ જો મેળવવા માંગતા હોય ને, તો તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 100 રૂપિયા છે. તો આ તમે કોલ કરીને મેળવી શકો છો. તો ફટાફટ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર આ કોલ કરીને મેળવી લેજો આખું ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન. ઓકે, તો શરૂ કરીએ આપણો આજનો આ વિડીયો કે પહેલું છે, ક્યારે વાચક પત્ર તરફ આકર્ષાય છે અને તે પત્રમાંની વિગત જાણવા અતિ સૂચક બને છે. શું કીધું છે? ક્યારે વાચક પત્ર તરફ આકર્ષાય છે અને એ પત્રને વિગત જાણવા ઉત્સુક બને. જેમ કે જે વાંચી રહ્યો છે એ ક્યારે આમ પત્ર વાંચવા માટે તડપે છે આમ. તો કે જો પત્રનું સુયોજિત રીતે આયોજન કરવામાં આવે, જો પત્ર સરસ રીતે બનાવવામાં આવે એવું કીધું છે, શું રીતે સુવ્યવસ્થિત રીતે, ઓકે, તો વાચક પત્રને તરફ આકર્ષાશે. જે વાંચનારો હશે એ શું તો પત્ર તરફ આકર્ષાશે અને પત્રમાંની વિગત જાણવા ઉત્સુક બનશે. ઉત્સુક, ઉત્સુક. ઓકે મિત્રો, વિડીયો લાઈક કરજો, કેમ કે આપણે આ વિડીયો તમારા માટે 11-12 વાગવા આવ્યા છે રાતના, તો ત્યારે બનાવી રહ્યા છે તમારા માટે ફક્ત. તો વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, કઈ ગુણવત્તાવાળા કાગળનો ઉપયોગ વાણિજ્ય પત્ર લેખન માટે કરવામાં આવે છે? કઈ ગુણવત્તાવાળો કાગળ હશે જેનો ઉપયોગ વાણિજ્યના પત્ર વ્યવહાર માટે કરવામાં આવે? તો કે ઊંચી એટલે સારી ગુણવત્તાવાળા કાગળનો ઉપયોગ. શું કીધું છે અહીંયા? ઊંચી કાગળ અને સારી ગુણવત્તાવાળું કાગળનો ઉપયોગ વાણિજ્યના પત્ર વ્યવહાર માટે, જે આપણા ધંધા ચાલતા હશે વેપારીઓના, એ પત્ર વ્યવહાર માટે કયા? તો કે ઊંચી ગુણવત્તાવાળા એટલે કે સારી ગુણવત્તાવાળા અને કાગળનો ઉપયોગ વાણિજ્ય પત્ર લેખન માટે કરવામાં આવતો છે. I think તો હવે કોઈ પત્ર લખતું નથી, મોસ્ટ ઓફલી હોય છે 1-2% કંપની જેવી બધી કંપનીમાંથી તે હવે પત્ર લખી લખીને વ્યવહાર ચાલે છે. બાકી હવે બધા ડિજિટલ મેલ જ મોકલી દે છે અને એ ડિજિટલ મેલમાંથી જ બધું થઈ જાય છે. ઓકે, ત્યારબાદ છે ત્રીજા નંબરનું છે, ટાઈપ કરેલા પત્રની મુખ્ય શો ફાયદો થાય? ટાઈપ કરેલું જે પત્ર છે તો એનાથી આપણને શું ફાયદો થશે, તો એ આપણને પૂછ્યું હતું કે ટાઈપ કરેલા પત્રથી પત્રને એક જ ઉદારતા અને ભવ્યતા મળે છે. શું? તો કે ટાઈપ કરીને જો આપણે પત્ર લખીએ ને તો પત્રથી પત્રને એક પ્રકારની ઉદારતા અને ભવ્યતા મળશે. જો અહીંયા તમને ટાઈપ કરેલું સારું દેખાય છે ને, હવે સ્ટેટનો તમને વીડિયો બતાવીશ ને ત્યાં બધું મારા હાથે જ લખેલું હશે, તો એ તમને સારું નહીં લાગે. અહીંયા જોઈ લો, ક્લિયર બધા એક જ લાઈનમાં બધા દેખાય છે તમને શબ્દો, તો આ થોડુંક સારું લાગે એમ. ત્યારબાદ છે ચોથું, કાગળમાં કેવા પ્રકારની જગ્યા છોડવાની પત્ર સુંદર દેખાય? કાગળમાં તમે કેવા પ્રકારની જગ્યા છોડશો તો કે આ જે કાગળ છે એ તમને શું દેખાશે? સુંદર. તો કે કાગળમાં ચારે બાજુ પ્રમાણસર જગ્યા છોડવાથી, ચારે બાજુ આપણે પ્રમાણસર કે જેમ કે 1 સેન્ટીમીટર, 1 સેન્ટીમીટર, 1 સેન્ટીમીટર જગ્યા છોડી દઈએ તો આ પત્ર સુંદર દેખાવ મળે. પત્ર શું સુંદર દેખાવ એનો મળે. ત્યારબાદ છે આપણું પત્રમાં કયા કારણ, ઓકે, આ જોતા પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો મિત્રો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવી લેજો. ઓકે, જેની કિંમત માત્ર ને માત્ર કેટલા? 100 રૂપિયા છે. તો ફટાફટ કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ચોથા નંબર, પાંચમા નંબરનું છે, પત્રમાં કયા કારણસર કઈ બાજુનો હાસ્યો પહોળો રાખવામાં આવે છે? કયા કારણોસર કઈ બાજુનો, થોડા કૂતરા મિત્રો, કૂતરાના અવાજ આવતો હશે, કંઈ વાંધો નહીં, આપણે કોન્સન્ટ્રેટ કરીએ તો એ પત્રમાં કયા કારણોસર કઈ બાજુથી હાસ્ય પહોળો રાખવામાં આવે છે? કે વાણિજ્યિક પત્રને ડાબી બાજુએ કણા પાડી અને ફાઇલ કરવામાં હોવાથી પત્રની જમણી બાજુ કરતાં ડાબી બાજુનો હાસ્યો 0.5 પહોળો રાખવામાં આવે છે. બોલો, ડાબી બાજુ કરતાં જમણી બાજુનો જે હિસ્સો છે એ 0.5 ઇંચ પહોળો રાખવામાં આવે છે. આપણી સાથે આજે હિતેશભાઈ આવી ગયા છે, તો એ આપણને, તમને અને મને કંઈ જાણકારી આપવા માંગે છે. તો એ આપણને કંઈ કહેવા માંગે છે, તો એરટેલ વાઈફાઈમાંથી છે, તો એમની વાતો આપણે સાંભળીએ શું કહે છે હિતેશભાઈ.
નમસ્કાર મિત્રો, મારું નામ હિતેશ સોનાર છે અને હું એરટેલ વાઈફાઈથી છું.
અચ્છા હિતેશભાઈ, એરટેલ વાઈફાઈથી છો તમે. આપણે એરટેલ વાઈફાઈ એટલે શું, અમને થોડી જાણકારી આપશો?
એરટેલ વાઈફાઈ એ એક એન્ટરટેનમેન્ટ પ્લાન છે, જેમાં ઓનલી ઇન્ટરનેટ કનેક્શન લેવું હોય તો પણ મળી જાય છે. ટીવી ચેનલ્સ અને ઓટીટી સાથે ઇન્ટરનેટ કનેક્શન લેવું હોય તો પણ મળી જાય છે.
એવું છે, તો મારે ઓટીટી બધું લેવું હોય તો મળી જાય, જોવા મળશે મને ઓટીટી એમ તમે કહેવા માંગી રહ્યા છો. આપણે મારે મારી ટીવી છે તો એમાં મારે યુટ્યુબ જોવું હોય તો એ મળી જશે? અને હું જો આ વાઈફાઈ કનેક્શન મેળવું તો મારું નેટ તો નહીં ખતમ થાય ને? હું જેટલું વાપરું છું ડેલી યુઝમાં તો મારું નેટ ખતમ થઈ જાય છે, તો હું આ મેળવું તો મારું નેટ ખતમ તો નહીં થાય ને?
ના, આમાં તમારું નેટ ખતમ નહીં થાય, નેટ અનલિમિટેડ આવે છે અને યુટ્યુબ પણ તમે જોઈ શકો છો. તમે તમારા મોબાઈલ ઉપર અથવા ટીવી પર યુટ્યુબ ચલાવી શકો છો.
એવું છે એમ. મારે ચેનલ્સ અને ઓટીટી નથી જોઈતા, મારે ખાલી ઇન્ટરનેટ મેળવવું હોય તો આ મને મળી જશે?
હા, ચોક્કસ મળી જશે.
હા, જો મારે આ યુટ્યુબના વિદ્યાર્થીઓ છે, આ જે પણ આ વિદ્યાર્થીઓ આ વિડીયો જોઈ રહ્યા છે, એમના ઘરે એમને જો આ એરટેલ વાઈફાઈ કનેક્શન મેળવવું હોય તો મેળવી શકે છે? અને આપણા વિડીયો આખા ગુજરાતનામાંથી જોવાય છે, તો આ બધા અલગ અલગ શહેર કે વિસ્તારમાંથી છે, તો એ લોકો ત્યાં કનેક્શન મેળવી શકે છે?
હા, વિદ્યાર્થીઓ પણ આ કનેક્શનનો લાભ મેળવી શકે છે. તેમના વાલીઓ દ્વારા કોન્ટેક્ટ કરીને આ કનેક્શન મેળવી શકે છે. ફક્ત એટલું જ છે કે નાના નાના ગામડા જ્યાં હોય છે ત્યાં કનેક્ટિવિટી હોતી નથી, ફક્ત શહેરી વિસ્તારમાં જ આ કનેક્શન મેળવી શકાય છે.
હા, ચાલો, તમને અમે કીધું વિદ્યાર્થીઓ પણ મેળવી શકે છે, એ સારી વાત છે. તો વિદ્યાર્થીઓને મને તો મેળવવાનું જ છે, તો કેટલામાં મળી જશે હિતેશભાઈ મને આ કનેક્શન?
આમાં પ્લાન છે એડવાન્સ, કોઈપણ પ્લાન કનેક્શન લેશો એડવાન્સ ઓનલી 1500 રૂપિયા પે કરવાના હશે અને અત્યારે ઓફર પણ ચાલે છે, 1500 એડવાન્સ પેમેન્ટ કરીને 1000 રૂપિયા કેશબેક મળી રહી છે.
અલગ પ્લાન્સ હોય છે. જો તમને મિત્રો આ સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે, તમે જોઈ શકો છો, આ અલગ અલગ પ્લાન્સ હોય છે. કેટલાક તમને બતાવી દઉં. આ મુજબ પ્લાન્સ છે. હિતેશભાઈ જરા સમજાવી દેજો આના બારામાં શું છે.
પ્લાન્સમાં તમને દેખાઈ રહ્યું છે જે 40 એમબીપીએસ અને 100 એમબીપીએસનો પ્લાન છે. 499 પ્લસ જીએસટી 40 એમબીપીએસ, 799 પ્લસ જીએસટી 100 એમબીપીએસ છે. અને ટીવી ચેનલ ઓટીટી સાથેનો પ્લાન બાજુમાં લખેલો છે, જે 599 પ્લસ જીએસટી 30 એમબીપીએસનો છે, 899 પ્લસ જીએસટી એ 100 એમબીપીએસનો છે.
અચ્છા, અને આપણું આગળનું કંઈક પ્લાન્સની ડિટેલ છે મિત્રો, આ તમે જોઈ લેજો, આ તમારા માટે જ છે, તમારે મેળવવું હોય આ તો આ જોઈ લેજો. તો હિતેશભાઈ, તમારો આ બધી જાણકારી આપવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. વિદ્યાર્થીઓ, તમે પણ આ એરટેલ વાઈફાઈ કનેક્શન મેળવવા માંગતા હોય તો આ હિતેશભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો છો તમારા વાલી દ્વારા. અને મેં તો આ કનેક્શન લીધું જ છે, તો હું તમને આના બારામાં કહી દઉં. આ કનેક્શનમાં તમને કહું તો આટલું બધું મને નેટ વાપરવા મળે છે, ઓટીટી મળે છે, આ બધી ટીવી ચેનલ, યુટ્યુબ ચાલે છે, આમાં બધું મને એક જ કનેક્શનમાં આ બધું મળી જાય છે. તો તમે પણ આ મેળવવા તો તમે પણ હિતેશભાઈ જોડે કોન્ટેક્ટ કરી લેજો. ઓકે, ન્યૂ કનેક્શન માટેનું જ છે આ. તો આપણો બ્રેક મિત્રો પૂરો કરે, કન્ટિન્યુ કરીએ આપણો વિડીયો.
ત્યારબાદ આપણો છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે અને તે જોઈ લઈએ. સામાન્ય રીતે પત્રની ઘડી વાળતા કઈ કઈ બાબતો? જો તમે એક પત્ર છે A4 સાઇઝનો, તો એને આમ ફોલ્ડ કરો, પાછું બીજી વાર ફોલ્ડ કરો, ત્રીજી વાર કરો, તો એ નાનું થતું હતું. એક તમને ડિઝાઇન જોવા મળશે તમને ત્યાં. આવી રીતે કરશો તો સામાન્ય રીતે પત્રની ઘડી વાળતા વાળતા કઈ ગણતરીમાં લેવાઈ જોઈએ? તો કે સામાન્ય રીતે પત્રની ઘડી વાળતી વખતે કાગળનું કદ, શું કીધું છે આપણને? કાગળનું કદ. જ્યારે આપણે એનું વાળીએ ને તો એનું કદ મિત્રો જોવું ખૂબ જ કઠિન છે. પરબીડિયાનું કદ અને તેની સાથે કેટલાક બિડાણ, કાગળનું કદ, પરબીડિયાનું કદ અને પત્રની બિડાણ કેટલા બીડમાં જોવામાં આવે છે અને વગેરે બાબતોને ગણતરીમાં લેવી જોઈએ. ઓકે, આ છઠ્ઠા નંબરનો પ્રશ્ન પણ આપણો શું થાય છે? કમ્પ્લીટ. હવે સાતમા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ તો કે ક્યારે વાણિજ્યિક પત્ર વ્યવહારમાં પરબીડિયાનું ખૂબ જ નાનું વાપર્યું યોગ્ય ગણાય છે? તો કે ક્યારે વાણિજ્યમાં પરબીડિયાનું ખૂબ જ નાનું વાપરવું યોગ્ય ગણાય નહીં? તો કે ઉત્તર, જ્યારે વાણિજ્યિક પત્ર વ્યવહારમાં પત્ર ઉપરાંત બિડાણ સ્વરૂપે એક કે એક વધુ ઉમેરતો જ હોય અને ત્યારે પરબીડિયાનું ખૂબ નાનું અને વાપરાતું યોગ્ય ગણાય નહીં. ઓકે, ત્યારબાદ આપણો જે આઠમા નંબરનો અને નવમા નંબરનો પ્રશ્ન બાકી છે લાસ્ટ, એમને જોઈ લઈએ પહેલાં. તો કે ક્યારે પરબીડિયાના પાછળના ભાગ ઉપર મોકલનારનું સરનામું લખવામાં આવે છે? ઉત્તર, આમંત્રિત પત્રો કે સર્ક્યુલર્સ જેવા પત્રો પર શું કીધું છે? પરબીડિયામાં મોકલવામાં આવતા હતા તો આ પરબીડિયા પાછળ ભાગ ઉપર મોકલનારનું નામ સરનામું લખવામાં આવે. તો પરબીડિયાના મધ્ય ભાગમાં શું લખેલું હશે અને શું લખવામાં આવ્યું હશે છે? તો હશે, મારા માટે તો હશે જ થઈ ગયું, ઓલી કાકી કહેતી હશે. પરબીડિયાના મધ્ય ભાગમાં પત્ર મેળવનારનું નામ સરનામું, પરબીડિયાના મધ્ય ભાગમાં પત્ર મેળવનારનું શું નામ, સરનામું, સ્થળનું નામ, પિનકોડ અને મોબાઈલ નંબર સહિત લખવામાં આવે છે. ઓકે મિત્રો, આ વિડીયો પણ પૂરા થાય છે. મળીએ વિભાગ 1ના પ્રકરણ નંબર 6ના વિડીયોમાં. ત્યાં સુધી જોડાયા રહેજો આપણી યુટ્યુબ ચેનલ પર અને વિડીયો જોતા રહેજો, લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી રહેજો અને કોઈ કોમેન્ટ હોય તો ક્વેરી કરજો, કોમેન્ટમાં બધાને રિપ્લાય આપી દઈશ. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.